આપણે આ વિડીયો શેર કરવાનું ને એનું કયો શું કામે? તો વિડીયો શેર કરવાનું ને એનું કહેવાનું કારણ એ છે કે આપણે 5000 રૂપિયાનું ને 7000 રૂપિયાનું દૂધની બધી જે વાતો સાંભળીએ છીએ ને, એ સ્થળ ઉપર હકીકતે અને જાજો ફરક છે. એ આપણે પછી વાત સાંભળીએ. આ બધાય ભાઈઓનું, બરોબર, કાકા મોટા બાપાના ભાઈઓ આજુબાજુ બધાય છે. આનું સન્માન કેન્દ્રીય મંત્રી પરસોત્તમભાઈ રૂપાલા દ્વારા આપણે કોલકીને આંગણે હાલારી ગધેડા ઉછેર બાબતથી થયેલું છે, બરોબર.
ખોલકા એટલે કે ગધેડાના બચ્ચાઓને તિલક અને ચુંદડી ઓઢાડી તેમના માટે ખાસ વધામણી કાર્યક્રમ આયોજિત કરાયો. ઉપરાંત અગાઉ જે ગધેડી ગર્ભવતી હતી તેનો ખોળો ભરવાનો પણ ખાસ કાર્યક્રમ આયોજિત કરાયો.
ખાસ કરીને આપણા વિસ્તારમાં જે હાલારી ગધેડાના માલિકો વસે છે એમને જાગૃત કરવા માટે અને આ હાલારી ગધેડાઓ જે લુપ્ત થતી જાતિ છે એને બચાવવા માટે સહજીવન ટ્રસ્ટ અને સરકારશ્રી દ્વારા સંયુક્તપણે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું કે જે ગધેડીઓ પ્રેગ્નન્ટ થઈ હતી એની ગોદ ભરાઈ કરવામાં આવી. અને હાલમાં જે પ્રોગ્રામ બિપિનભાઈ કરવામાં આવ્યો એમાં એ બચ્ચાઓ જન્મા જેને ખોલકા કહેવાય છે, તો એનો જન્મ થયો હતો અને એ 4થી 6 મહિનાની, 3થી 4 મહિનાની ઉંમરના હતા. એ બધાને તિલક કરી, ચૂંદડી પહેરાવી અને સન્માન કરવામાં આવ્યું.
ગધેડાઓની ઉત્તમ પ્રજાતિમાંથી એક પ્રજાતિ એટલે હાલારી ગધેડા. થોડા સમય પહેલા જ સમાચાર આવ્યા હતા કે હાલારી પ્રજાતિની ગધેડીનું દૂધ એટલું ગુણવત્તાયુક્ત અને કિંમતી છે કે તે 7000 રૂપિયા પ્રતિ લીટર વેચાયું હતું. ભારાભાઈ ભૂંડિયા પેઢીઓથી ઘેટા બકરા અને હાલારી ગધેડાઓને રાખવાનું કામ કરે છે. ગધેડાઓ સાથે તેમનું સહ અસ્તિત્વ જોડાયેલું છે.
મારા દાદાના દાદા કહેતા હતા કે અમારે આ ગાડર, બકરા અને ગધેડા વર્ષો જૂનો અમારો ધંધો છે. વર્ષોથી અમારો ધંધો અને વ્યવસાય આના છે અને અમે આમાં ને આમાં નભીએ છીએ અને અમારા બસ રોટલા આમાં ચાલે છે. બીજી કોઈ અમારી પડખે ઓળખાણ નથી.
સૌરાષ્ટ્રમાં જામનગર, દેવભૂમિ દ્વારકા અને તેની આસપાસના વિસ્તારને હાલાર પ્રદેશ તરીકે ઓળખવામાં આવે છે. અહીં મળી આવતા ગધેડાઓને હાલારી ગધેડાઓ કહેવાય છે. હાલારી ગધેડીનું દૂધ એન્ટીઓક્સિડન્ટ અને એન્ટી એજિંગ જેવા તત્વોથી ભરપૂર હોય છે. હાલમાં ઘણી જગ્યાએ કોસ્મેટિક ઇન્ડસ્ટ્રીમાં હાલારી ગધેડીના દૂધનો ઉપયોગ કરાય છે.
2015 में हलारी गधेरा का कोई रिकॉग्निशन नहीं था, पर ये ब्रीड इतना यूनिक है और हम लोगों ने इसका पहले तो रजिस्ट्रेशन का प्रक्रिया किया, तब हम लोग पॉपुलेशन इसको मॉनिटर कर रहे थे। 2 साल हम लोगों ने मॉनिटर किया, तो अभी करीब करीब 154 ब्रीडर्स है जो कि हलारी रखते हैं। धीरे धीरे हम लोगों ने काफ़ी सारे प्राइवेट कंपनियों से बात किया। उनमें से एक कंपनी जो है वो हमारे साथ जुड़े और नेगोशिएट करने के बाद अभी आज के डेट में ये जो कंपनी है वो प्राइवेट कंपनी है, डेयरी बेस्ड कंपनी है, वो 180 रुपये लीटर के तौर पे लेके जा रहा है।
સૌરાષ્ટ્રમાં મળી આવતી આ પ્રજાતિ વિલુપ્તિના આરે પહોંચી ગઈ હોવાનું સરકારે પણ નોંધ્યું હતું. 2015માં આ ગધેડાઓની સંખ્યા લગભગ 1100ની આસપાસ હતી, જે હાલમાં ઘટીને માત્ર 472 પર પહોંચી ગઈ છે. જો કે ગુજરાત સરકાર અને સહજીવન એનજીઓની મદદથી હાલારી ગધેડાઓના સંરક્ષણ માટે કામ કરાઈ રહ્યું છે, પણ માલધારીઓનું કહેવું છે કે તેમની પાસે કાયમી વસવાટ ન હોવાથી તેમને આ હાલારી ગધેડાઓને રાખવામાં મુશ્કેલીઓ પડી રહી છે.
સાહેબ, અમારી પડખે રાશન કાર્ડ કે આધાર કાર્ડ કોઈ વસ્તુ નથી, તો અમારે આને રાખવાનું સરિયાણ ઘટે છે અને આને બાંધવાના વાળા ઘટે છે. આ જો સરકાર અમને અપાવે તો આ અસલ જાત નસલ રીએ, નહીતર આ અસલ નસલ હે ને લુપ્ત થવામાં છે.
જય ગૌ માતા, જય ઠાકોરજી. Dhanraj prakrutik farm, Naran Bhai Vasra. અત્યારે આપણે ઊભા છે ઝીણા માલની વચારે. આ બધો ઝીણો માલ કહેવાય, શું કહેવાય? અને ખાસ કરીને જેટલા માલ રાખતા હોય એટલે ગાયું, ભેહું, બકરા, ગાડર અને આ ગધેડા એક નોખા, બરોબર?
હવ હવ ભાઈ, અત્યારે
આ વિડીયો ખાસ શેર કરજો. આપણે એક નાનકડી એવડી મદદ આપણાથી થાય ને એટલી કરવાની છે.
હા,
કેમ કે શહેરી ભાગદોડમાં ક્યાંક ને ક્યાંક મિલાવટ તો ઘણી બધી વસ્તુમાં થાય, પણ ચોખ્ખી વસ્તુ નથી જડતી પૈસા દેતા. અને ખૂબ ટ્રેન્ડમાં છે ગધેડાનું દૂધ, બરોબર ને અમીરભાઈ?
બરોબર, 100%.
હે, હવે આ વ્યક્તિ જે મેલા ઘેલા લુગડામાં દેખાય છે ને, આનું સન્માન એટલે કે આ બધાય ભાઈઓનું, બરોબર, કાકા મોટા બાપાના ભાઈઓ આજુબાજુ બધાય છે, આનું સન્માન કેન્દ્રીય મંત્રી પરસોત્તમભાઈ રૂપાલા દ્વારા આપણે કોલકીને આંગણે હાલારી ગધેડા ઉછેર બાબતથી થયેલું છે, બરોબર ને?
હા હા હા,
અને આવું જ એક નાનું સરસ મજાનું ગીધેડું હતું ને એને ઓલું કર્યું હતું.
હા, એને કાયદેસર ઓલો સુંદડી ઓઢાડી હતી.
હા હા, એવું બધું ટૂંકમાં સન્માન કર્યું હતું.
બસ.
તો તમને બધાને એમ થતું હોય છે કે ભાઈ આપણે આ વિડીયો શેર કરવાનું એનું કયો શું કામે? તો વિડીયો શેર કરવાનું એનું કહેવાનું કારણ એ છે કે આપણે 5000 રૂપિયાનું 7000 રૂપિયાનું દૂધની બધી જે વાતો સાંભળીએ છીએ ને, એ સ્થળ ઉપર હકીકતે અને જાજો ફરક છે. એ આપણે પછી વાત સાંભળીએ. હમીરભાઈ, ગધેડું જે ખાસ જે ગધેડાનો ટ્રેન્ડ છે અને ગધેડાનું દૂધની જે વાત થાય તો એ કયા ગધેડાના દૂધની વિશેષતા છે?
હા ભાઈ, હા, હાલારી, હાલારી મેન નસલ.
હાલારી ગધેડું. અને વધારે પડતા જ્યાં આ ઓલા ગધેડાના તબેલા ને બધા બતાવે એ ક્યાં ગધેડા?
હા, એ આ પોતે એ તો રાજસ્થાની ગધાડા છે, એમાં તો ભાઈ બધું હાવ નાનું નાનું અને એ ડુપ્લિકેટ.
એ ઓલા કાયડા, ઓલા બઠિયા ગધેડા, બરોબર ને? હા, એટલે જર્સી ગાય ને દેશી ગાયના જેવું છે, બરોબર ને?
હા એમ, હા એમ. આ ગીર ગા કયો કે આ હાલારી ગધેડી કયો,
હા, અને આના દૂધના ઘણા બધા ફાયદાઓ છે.
બહુ ફાયદા ભાઈ. એનો ફાયદો જેની વિષય કર્યો છે ને એને પૂરેપૂરો અનુભવ છે.
એટલે ખાસ કરીને આ વિડીયો શેર કરજો. આપણે તમારે દૂધનો ભાવ કેવો છે અને આમાં આપણો એક રૂપિયાનો સ્વાર્થ નથી, પણ આપણે અમીરભાઈને અને આની પાસે કાકા મોટા બાપાના ભાઈઓ થઈને લગભગ 100 ગધેડા માથે છે, બરોબર?
હા, હો ગધેડા માથે એ પાકું.
તમને કદાચ 365 દી દૂધ ગમે ત્યાં બજારમાંથી જડે નહીં, ચોખ્ખું જડે નહીં, પણ અમીરભાઈ પાસે તમને કાયમીને માટે 365 દી તમને દૂધ જડી જાય, એ વાત ફાઇનલી આપણી જવાબદારી.
હા, ફાઇનલ ફાઇનલ. હા,
તમારે રૂબરૂ જઈને લઈ આવવું હોય તો ભલે, અને હા રૂબરૂ તમારે લેવા જવું હોય તો ભલે, અને તમે ફોન દ્વારા મગાવો તો એ પ્રમાણે કંઈક વ્યવસ્થા પણ કરી દઈએ, પણ તમને 100% ચોખ્ખું મળે એ વાત ફાઇનલ છે, બરોબર?
ઉપલેટાના બે જણા લેવા આવે છે અટાણે. હા હા, થઈ જાય. ફાઇનલ ફાઇનલ, આપણા હાથથી જ કાઢેલું.
તો અમીરભાઈ, સત્ય એક આપણે એ જાણવું છે કે બધા એમ કહેતા હોય 5000નું ને 7000નું ને હકીકત શું છે?
હા, હકીકત 100%ની વાત છે ભાઈ. દૂધનો ભાવ બહુ ઊંચો છે, પણ ઓલા વાળી વાત કે ખેતરમાં પાણી નથી પૂગતું, ધોરિયામાં વયું જાય છે, વયું જાય છે, બરોબર?
હા, તોરિયા મોવી જાય છે, બરોબર છે.
એ 100%.
તો હવે તમારે જો કોઈને દૂધ લેવું હોય ક્યારેય બાય ચાન્સ આપણે જરૂર ન પડતી, પણ ડૉક્ટરની ભલામણ હોય ને કોઈ આયુર્વેદિક વૈદ્યની ભલામણ હોય ને જો આપણે લેવું પડતું હોય, બરોબર, તો અમીરભાઈ તમારા નંબર જરીક બોલી જાય ને, જરીક મોટેથી બોલજો.
હા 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 હા, ઉભા રહ્યો, મોટે તે બોલો. આ upleta નો હમીરભાઈ જ આયર છે, એને ટીબી છે, ડોક્ટરે ના પાડી દીધી.
હા હા હા, બરોબર, હા હા
હવે આની લાજ, આનો પેશબ ને આનું દૂધ આજ 10 દિવસથી આ પીએ છે. આજ સવારે માણસે મને એમ કીધું, ભાઈ તમારો ભગવાન, મને કે બહુ રિઝલ્ટ પાકું આવ્યું છે.
હા હા
રિપોર્ટ ના પાડતા તેને બદલીને રિપોર્ટ આવી ગયા છે આનાથી.
હા હા,
બોલો, એનો હું એડ્રેસ પણ તમને દઈ. મારા નંબર 75171 75522.
આ અમીરભાઈના નંબર છે. ખાસ વસ્તુ જે એલોપેથી લાઇનમાં જે શક્ય નથી, પણ આયુર્વેદિકની દ્રષ્ટિએ જે જોઈ અને જે આપણે અમીરભાઈએ કીધું એ જ પ્રકારે જે જે ઘણા ઘણા લોકોને રિઝલ્ટ મળેલા છે.
હા હા હા, મળેલા છે.
હવે બીજી એક વાત કરીએ, કોકને એમ લાગે ફાંકા ફોજદારી કરે.
હા,
જે મહાન સાહિત્યકાર છે એને તમે કોને દૂધ દેવા ગયા હતા એ તમે કયો? આપણે
હવે આપણે શું વાત કરવી આને બધાને, રાજભાને ખુદને આનું દૂધ પુગડેલું છે. આ લાખણસિંહ બાપા રહ્યા એ અહીંયા આપણે નેહડે પોરાયો એને કીધું ને, પણ આનું અમૂલ્ય
રાજભાને પુગાડેલું છે. હા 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 હા, એટલે આપણા વિડીયામાં આપણે જે વાત કરીને એના બધાના ફોટા ભેગા સાથે મૂકશું એટલે તમને ખ્યાલ આવે કે આ મેલા ગેલા લુગડાવાળા હે ને ભાઈ ફાંકા ફોજદારી નથી કરતા.
નહીં નહીં, 100%.
આજે સિટીના માણસો કયો કે બીજા કોઈ માણસો, મારા જેવા કોઈ માણસો કયો ને તો એ ફાંકા મારતા હોય તો બરોબર છે, પણ આની પાસે જેટલી વાત સત્ય છે એ જ હશે, એ સિવાયની વાત નહીં હોય.
હા હા, બસ. અને આપણે તો કુદરત ઉપર વાત છે. આ તો 3 પેટીથી અમારા બેનો નાતો છે, તો મને એનો ભાવ છે કે વિડીયો ઉતારો, મેં કીધું ઉતારીએ, બાકી ધીરે ધીરે જાગવાનું જ છે ભાઈ, બરોબર.
હા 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 હા, એ તો જાગવાનું છે, તો લેવા આવવાના જ છે.
પણ આ માણસ મદદ કરે છે એ 100%,
હા, લેવા આવવાના જ છે. એટલે ખાસ કરીને કહેવાનો મતલબ શું છે કે પૈસા દઈને માણસો છેતરાય છે, પૈસા દઈ અને માણસો છેતરાય છે. એટલે તમે છેતરાવ નહીં અને આને પૂરા પૈસા મળે. આપણો ધ્યેય ને હેતુ એક જ છે.
બસ 100%.
જો અત્યાર સુધીમાં માલ તમે ઘણી જગ્યાએ જોયા છે, આ ગાડરની નસલ છે ને, આવી નસલ એ આ ઝીણા માલ સિવાય કોઈ પણ લગભગ નહીં હોય, બરોબર ને?
હા, નથી ઊંચા
હમણાં આપણે ઘેટો ઓલો ક્યાં ગયો, દોઢેક વર્ષનો કેમનો ગયો?
એ વારી જો વાવ
જો એ ઘેટો આ જો આ કેવો હાઈસુ હોય છે, પણ એ શુદ્ધ નસલ હોય ને તો જ વસ્તુ થાય, નકર ન થાય. જો આ જોવે ને, અહીંયા હામો જોવે, જો આ જોવે આજ ને, આ હા જો આ ઘેટો જો આમ કેવડો આમ જબરો બધો જાવ દેખાય, અને બધું ગાર્ડ આમ ટૂંકમાં આમ બધું આમ આમ ઠીકા ઠીકા આમ બકરા છે, કારણ બધે પતીરા બકરા થઈ ગયા.
આવી ગયું.
જો આ અસલ દેશી બકરા.
હા
એટલે ઓરિજિનલ વસ્તુ, સારી વસ્તુ અને એ ખરેખર એમ જોઈને તો આ ઝીણા માલધારી પારા પાસે જ હોય. અને ખાસ કરીને આ વિડીયો બધા લોકો શેર કરજો, જેથી કરીને ગધેડાનું દૂધ જેને જોતું હોય, ગાડરનું ઓરિજિનલ દૂધ જોતું હોય, બકરાનું દૂધ જોતું હોય, આપણે આનું ઘી બી બનાવો ગાડર બકરાનું કંઈ કે?
હા બસ બનાવીએ ને, પણ અમે અમારે ઘર પૂરતું જ.
હા, પણ ના, આપણે ભલે ઘર પૂરતું હોય પણ કોકને જોતું હોય, ન જડતું હોય, એનો કોકને એમ કીધું બકરાનું ઘી જોતું છે, બરોબર?
તો મદદ પણ થઈ જાય, થોડી ઘણી મદદ થાય.
એટલે હા, એટલે આપણે જેને જોતું હોય બરોબર, તો એ પ્રમાણે ગાડરનું, બકરાનું અને દૂધ ગધેડાનું, બરોબર? તો આપણે અમીરભાઈના નંબર આપણે વિડીયોમાં નાખ્યા જ છે, તો અમીરભાઈનો કોન્ટેક કરવો. અને આના આ ભાઈઓ બધા પાસે થઈને લગભગ ગાડર બકરા તો લગભગ 1200 જેટલા છે કે નહીં?
ના, 1500 બસ.
1500 જેટલા છે. એટલે ટૂંકમાં નોખ નોખા બધા હોય, બબે ત્રણ ત્રણ ભાઈઓ બધા નોખ નોખ એમમાં હોય.
ટૂંકમાં બધો પરિવાર આ ઉપલેટાની આજુબાજુમાં જ છે.
અને ગધેડા 100 જેટલા ગધેડા છે. એટલે 365 દૂધ મળી જાય ખરી, ન મળી જાય એવું નહીં, પણ એ તમે અમીરભાઈનો ડાયરેક્ટ કોન્ટેક રાખો તો. એટલે ખાસ કરીને આપણે જે બધાય માલધારી, જે બધાય રબારી, ભાઈ, આયર, ભરવાડ જે હોય, બધા જ લોકો જે આપણે પશુપાલન સાથે જોડાયેલા હોય, આપણે અમીરભાઈને ફેમસ કરી દેવાના છે. એટલે વિડીયો ખાસ કરીને શેર કરજો, જેથી કરીને એને યોગ્ય ભાવ મળી રહે. આપણો ધ્યેય એક જ છે.
બસ બસ, 100%.
જય ગૌ માતા.
જય ગૌ માતા ભાઈ.